સમસ્ત કોળી સમાજ દ્વારા ઘોઘા તાલુકાના પીપરલા ગામના ખેડૂતોની જમીન બચાવવાની માંગ અર્થે રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. ઘોઘા તાલુકાના પીપરલા ગામના વર્ષોથી ખેડૂતો જે જમીન ઉપર ખેતી કરે છે તે જમીનને પચાવી પાડવા માટેનો કરાસો ઘડાઈ રહ્યો છે, જેના વિરોધમાં સમસ્ત કોળી સમાજ દ્વારા જશોનાથ ચોક ખાતેથી રેલી યોજવામાં આવી હતી. બાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ખેડૂતોના હિતમાં નિર્ણય કરવાની માંગ કરવામાં આવી હતી.
જમીનોને કબજા ખાલી કરાવવાનો એ કામ પોલીસ કરી રહી છે, એની અવારનવાર અમે રજૂઆતો કરી. બીજું સાહેબ, આ ખેડૂતો છે એના ઉપર ખૂબ ટૂંકા ગાળાની અંદર ચાર
वो सरकार निकम्मी है, वो सरकार बदलनी है। वो सरकार निकम्मी है, वो सरकार बदलनी है। वो सरकार निकम्मी है, वो सरकार बदलनी है। પીપલાના ખેડૂતો નિકમ્મી હૈ, वो सरकार निकम्मी है, वो सरकार निकम्मी है, वो सरकार निकम्मी है, वो सरकार निकम्मी है। ખેડૂતો પર, પીપળાના ખેડૂતોને, પીપળાના ખેડૂતોને.
જમીનોને કબજા ખાલી કરાવવાનો એ કામ પોલીસ કરી રહી છે, એની અવારનવાર અમે રજૂઆતો કરી. બીજું સાહેબ, આ ખેડૂતો છે એના ઉપર ખૂબ ટૂંકા ગાળાની અંદર ચાર
અમારા ગઢ વડવાઓ વાવતા સો દોઢસો વર્ષ થયા. એ જમીન ભરતભાઈ બાબુભાઈ ભાયાણી અમને ધાક ધમકી આપીને અને પોલીસ સ્ટેશને ગાડી બોલાવે એટલે અમને વારંવાર લઈ જાય. અમારે પાંસઠ કેસ ખોટા થયા, બરોબર. હવે અમારે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબના દંડ ભરવાના પાંચ પાંચ હજાર, ત્રણ ત્રણ હજાર. અમે ગરીબ માણસો છીએ તો કઈ રીતે ભરીએ? અને ખોટા કેસો કરે એમ. હા, અમથે અમથા અમે ધંધે હોય, કામે હોય, અહીંયા ખોટા કેસ બની જાય તો અમારે કઈ રીતે ઓલું કરવું?
કેટલા જણા છે આ લોકો જે જમીનમાં તમારા ઉપર કેસ કરે છે?
લગભગ નવ નવ દસ જણા એ વ્યક્તિ છે.
નામ કેટલા છે એના?
નામ તો કેતનભાઈ, પછી બાબુભાઈ, પછી બુધેલના ઓલા આપણે ભાઈ શું નામ,
ભાવનગરના કોઈ હીરાના વેપારી પણ છે.
ઘનશ્યામભાઈ. હા, હીરાનો એસોસિએશન પ્રમુખ છે. એ પોતે એ વધારે અમને કાયદાનું ઓલું કરે છે, આગળ વધારે રે. આ લોકો જમીન છે ને બધા આઠ દસ જણા, એ લોકોને વધારે આગળ રાખે છે.
આ જમીન કેટલી છે અને અંદાજે કેટલા રૂપિયાની થતી હોય આ જમીન?
હવે એ જમીન તો અઢીસો વીઘા જેટલી છે. હવે એમાં એ જમીન તો એમ કે વીઘે ચાર પાંચ લાખ રૂપિયા થાય, બરોબર. એટલે અમને ધાક ધમકી આપે વારંવાર એમ.
ઘોઘા તાલુકાના પીપરલા ગામે છેલ્લા ઘણા સમયથી લગભગ પાંત્રીસથી ચાલીસ ગરીબ ખેડૂતો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, એના પરિવારનો નિભાવ કરે છે અને છેલ્લા સો વર્ષથી આ જમીન ઉપર આ ખેડૂતો ખેતી કરે છે. ત્યારે ખાસ કરીને આ જે ખેડૂતો છે ખૂબ ગરીબ હોય, એનું ખેતી એનું પરિવારનું ગુજરાન આ ખેતી ઉપર ચાલતું હોય, ત્યારે અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે ખરેખર કાયદાકીય પ્રવૃત્તિ થા ચાલુ છે અને કાયદે કાયદાકીય રીતે જે નિર્ણય આવે એ નિર્ણય આ તમામ ખેડૂતોને અને અમને તમામ કોળી સમાજને આ નિર્ણય માન્ય છે, પરંતુ કાયદાની વિરુદ્ધમાં જઈ અને ધાક ધમકી આપી અને એક ભયનું વાતાવરણ ઊભું કરીને આ ગરીબ ખેડૂતોને હાંકી કાઢવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે, પોલીસની જે દરમિયાનગીરી થઈ રહી છે, પોલીસ જે ખોટા કેસો આ ખેડૂતો ઉપર કરી રહ્યા છે, એનો અમને સખત વિરોધ છે.